સભ્યોનું સન્માન કરવા માટે સમગ્ર ઉત્તર ગુજરાત જ્યારે પાટણ ખાતે ઓગણત્રીસમી ભેગું થઈ રહ્યું હોય તો આ માત્ર એકલું ગેનીબેનનું સન્માન નથી, પણ આપણા આખા બનાસકાંઠાનું સન્માન છે. અને બનાસકાંઠામાં ખાસ કરીને આપણી વાવ વિધાનસભાનું સન્માન છે. ત્યારે આપે સૌ મોટી સંખ્યામાં ઓગણત્રીસમી તારીખે રાધનપુર જવા શું પાટણ જવાનું છે, એનું આમંત્રણ આપવા માટે છેક આપણે લોકસભાના પ્રભારી આદરણીય બલદેવજી સાહેબ અહીંયા પધાર્યા છે. આપણી વચ્ચે માણસાના પૂર્વ ધારાસભ્ય એવા બાબુજી પધાર્યા છે. ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ, ચાલુ પ્રમુખ ભાઈ અરવિંદસિંહ સોલંકી સાહેબ પધાર્યા છે. ખેરાલુથી વિધાનસભા પણ લડ્યા અને મહેસાણા લોકસભા પણ લડ્યા એવા રામભાઈ પધાર્યા છે. આપણે બાજુના ધારાશાસ્ત્રી એવા બી કે જોશી સાહેબ પધાર્યા છે. હમણાં જ જેમને વાત કરી, આપણી લોકસભા હોય કે વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ આપણા માટે દિવસ રાત મહેનત કરી એવા છે. રાજુભાઈ પધાર્યા છે, કેપી સાહેબ, રાવ સાહેબ, અહીંયા મંચ પર ઉપસ્થિત કોંગ્રેસ પાર્ટીના વિધાનસભાના સૌ આગેવાનો, બહારથી પધારેલા સૌ આગેવાનો અને વા અહીંયા સૌ મહેમાનો ઉપસ્થિત છે. આપ સૌને મારા રામ રામ કહું છું. બે મુદ્દા માટે ભેગા થયા છે. એક તો વાત કરી બેનનું સન્માન માટે, બીજી વાત કરવાની છે કે સાઠ પાસઠ જણને આપણે આજે બોલાયા હતા ફોન કરીને. આપણી વચ્ચે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહભાઈ પણ ઉપસ્થિત છે, તેમનું પણ સ્વાગત કરીએ છીએ. ભરતસિંહભાઈનું ભાભર ખાતે સ્વાગત છે. બીજો મુદ્દો છે કે સાઠ પાસઠ આગેવાનો જે વાવ વિધાનસભા સિવાયના થરાદ, દિયોદર, ધાનેરા, કાંકરેજ અને રાધનપુરમાંથી આપણે સૌ આગેવાનોને બોલાયા છે. એમને દરેક તાલુકા પંચાયતની જવાબદારી, જિલ્લા પંચાયત સીટની જવાબદારી જેમને સોંપેલી છે, ફોન કરી એમને આ મિટિંગ પૂરી થયા પછી બધાએ બેસવાનું છે અને અલગથી એક મિટિંગ સાઠ પાસઠ જણના જે પ્રભારીઓ છે એની પણ કરવાની છે. એટલે આ બે મુદ્દાઓ માટે આપણે સૌ અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે ઓગણત્રીસ તારીખની કાર્યક્રમની વાત હોય તો દરેકને વિનંતી કરું છું કે જે પણ ગામમાં પોતાની રીતે સાધનની વ્યવસ્થા થઈ શકતી હોય, ખાસ કરીને થરાદ વિધાનસભાના સૌ આગેવાનો અહીંયા પધાર્યા છે, ત્યારે કહેવા માંગુ છું કે પોતપોતાના ગામમાંથી એક એક ગાડી થાય અને બાકી જેને ગાડીની વ્યવસ્થા ના થાય એમને હું થરાદ ખાતે લક્ઝરીઓની વ્યવસ્થા કરી આપીશ. જેના પણ જેટલા જેટલી પણ સંખ્યા થઈ શકે એના માટેની આપણે સૌ એને માટેની વ્યવસ્થા કરવાની છે. ગામ દીઠ એક એક ગાડી થાય, બાકી જેટલા પણ જાય સો દોઢસો બસો જણને બીજી જો જવાની વ્યવસ્થા કરવાની છે. હું થરાદ ખાતે સાધનની વ્યવસ્થા કરીશ, પણ ત્યાંથી સૌ આપણે ભેગા થઈને જઈશું. પણ કોઈ ગામ બાકી ના રહે આપણા થરાદ વિધાનસભાનું, એની પણ આપણે સૌ આયોજન કરવાનું છે. એવી જ રીતે વાવની અંદર પણ ધારો કે રાવ સાહેબે કીધું કે અમે ધાનેરામાંથી વ્યવસ્થા કરશું, અમે થરાદમાંથી કરશું. ધારો કે ભરતસિંહભાઈ, નરસિંહભાઈ આ બધા અહીંયા ઉપસ્થિત છે, તો એ દિયોદર વિધાનસભામાં એવી રીતે દરેક ગામમાંથી બધા આગેવાનો જ્યારે આપણું સૌનું સન્માન થવા જઈ રહ્યું તો આપણે જોડાઈએ, તો વાવમાંથી વિશેષ આપણે સૌને જવાબદારી બને છે. મોટી સંખ્યામાં ત્યાં ભાભર, સુઈગામ અને વાવમાંથી જઈએ. નજીકના તાલુકા વધુ સંખ્યામાં કરે, ધારો કે દિયોદર હોય, કાંકરેજ હોય, ભાભર હોય, ડીસા હોય કે પાલનપુર હોય, એમને પાટણ નજીક પડે, વાવને હવે છે માવસરીને દૂર પડતું હોય, પણ નજીકના વિસ્તારમાંથી વધુ સંખ્યામાં જઈએ અને પણ કોઈ ગામમાંથી પ્રતિનિધિ ત્યાં કમસે કમ ત્યાં આપણો ઉપસ્થિત રહે એના માટેનો આપણે સૌએ પ્રયત્ન કરવાનો છે. બાકી જે ખાસ કરીને પાંસઠ જણને બોલાયા છે એ ખાસ ઉપસ્થિત રહેજો. આ મિટિંગ જમ્યા પછી બધા જમ્યા રહે ત્યાર પછી આપણે પાંસઠ જણા મિટિંગ કરવાની છે. એના માટે અહીંયા જેટલા પણ આવ્યા અડધો કલાક વધુ, આમ તો સાડા દસે બોલાયા હતા, પણ મિટિંગ શરૂ થવામાં મોડું થયું છે, એના માટે પણ માફી માંગીએ છીએ. પણ જેમ વાત કરી કે આવનારી બે હજાર સત્યાવીસની વિધાનસભા જ્યારે આપણે જીતવાની છે તો એના માટેની શરૂઆત આ વાવ વિધાનસભામાંથી આપણે સૌએ કરવાની છે. કેમ કે સંસદની અંદર આપણા નેતા રાહુલજી જો ભાજપના વડાપ્રધાન કે ભાજપના બધા સંસદોની સામે કહેતા હોય કે ગુજરાતમાં તમને હરાવવાના છે સત્યાવીસમાં, તો સૌથી મોટી જો સત્યાવીસમાં ચૂંટણી હોય તો આપણી વાવની છે. એના પછી આપણી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાઓની છે. તો જેમ હંમેશા જિલ્લા પંચાયત કોંગ્રેસની જ બનતી આવી છે અને એમાં વિશેષ આ વખતે સંસદ સભ્ય આપણા છે, તો ત્યારે આપણે સૌ સાથે મળીને કામ કરીને જિલ્લા પંચાયતે બનાવીએ, તાલુકા પંચાયતો પણ બનાવીએ અને વાવની પેટા ચૂંટણી પણ વટભેર આપણે જીતીએ એનું આયોજન કરવાનું છે. અહીંયા બધા આગેવાનોનું સ્વાગત કરું છું. કોઈનું નામ રહી ગયું તો માફી. આપ સૌને રામ રામ.